છોટાઉદેપુર જિલ્લાની આદિવાસી દીકરી અર્ચના રાઠવાની વાત કરવી જઈ રહ્યા છે, જે લુપ્ત થતી હસ્તકલાને જીવંત રાખવાનો ભગીરથ પ્રયાસ કરી રહી છે. વારલી ચિત્રકલા દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને નવસારી તથા મહારાષ્ટ્રના થાણે જિલ્લાની વારલી ભીલ આદિવાસી પ્રજાની લોક ચિત્રકલા છે. અર્ચનાએ સૌપ્રથમ તેના પોતાના લગ્ન વારલી હસ્તક જોઈ હતી અને ત્યારબાદ તેને જોઈ તે પ્રભાવિત થઈ હતી અને વારલી પેઇન્ટિંગ કલાની જિજ્ઞાસાએ તેમના મનમાં જન્મ લીધો હતો. ત્યારબાદ તેઓએ તેના પર શીખવાનું કાર્ય શરૂ કર્યું હતું. અથાગ પ્રયત્નો અને પરિશ્રમ બાદ જેમાં તે આજે પણ નિપુણ થઈ ચૂકી છે. લુપ્ત થતી હસ્તકલાને જીવંત રાખવા અનેક લોકો સુધી પહોંચાડી પણ રહી છે. અર્ચના રાઠવાએ IT સુધીનો અભ્યાસ કર્યો છે. IT સુધીનો અભ્યાસ કરનાર અર્ચના રાઠવા એક કલા પ્રેમી પણ છે અને હાલ એક કલાકાર તરીકેની જવાબદારી નિભાવી રહી છે. ત્યારે અર્ચનાએ આઈટીના અભ્યાસ બાદ તે દિશામાં આગળ વધવાની જગ્યાએ હસ્તકલાના વારસાને સાચવી રાખવા શું કરી શકાય તે વિષય ઉપર વિચાર વિમર્શ કર્યા અને તેના વિચારને તેના પરિવાર સમક્ષ મૂકી પરિવારનો પણ સહકાર મળી આવતા તેના કૌશલ્યના આધારે કાર્યને પાર પાડી અંજામ આપી રહી છે. વારલી ચિત્રકલા ઉપર અર્ચના તો કામ કરી રહી છે, પરંતુ આ વારસો આગળ વધે તે માટે અનેકને તાલીમ આપી સમાજ પ્રત્યેની કલા અને સંસ્કૃતિ જીવંત રહે તે માટેની મોટી જવાબદારી પણ અદા કરી રહી છે. વારલી પેઇન્ટિંગ લગ્ન જેવા પ્રસંગો કે નવું ઘર બનાવતી વખતે સુશોભન તરીકે આ ચિત્રો ઘરની મુખ્ય દિવાલ પર દોરતા હોય છે. હવે આ ચિત્રકલા ઘરમાં સુશોભન માટે મૂકવામાં આવતા પોટ, કી ચેન, બોટલ, કેનવાસ, ચિનાઈ માટીના વાસણો ઉપર પણ કરવામાં આવે છે અને તેના આકર્ષણને પણ વેગ મળતો થયો છે. આ ચિત્રકલામાં મોટે ભાગે ત્રિકોણ, ચોરસ, વર્તુળ જેવા પાયાના આકારનો ઉપયોગ કરી સૂર્ય, ચંદ્ર, તારા, વૃક્ષ, પ્રાણીઓ, પક્ષીઓ, માણસ, નદી, સરોવર, પર્વતના ચિત્રો બનાવવામાં આવે છે. નૃત્ય, લગ્ન, તહેવાર ઉજવણી, ધાર્મિક પૂજા, ખેતીકામ જેવા પ્રસંગોનું નિરૂપણ પણ ચિત્રો પણ જોવા મળે છે. આ અદ્ભુત ચિત્રકલા હજારો વર્ષ જૂની એટલે કે પ્રાચીન કાળની ચિત્રકલા હાલના સમયમાં આધુનિકતાને કારણે ધીરે ધીરે લુપ્ત થતી હોવાનું પણ માનવામાં આવે છે, પરંતુ અર્ચના રાઠવા જેવા કલાપ્રેમીઓ આજે પણ છોટાઉદેપુર જિલ્લામાં હયાત છે. છોટાઉદેપુર જિલ્લાના લોકોનું સૌભાગ્ય છે તેમ કહીએ તો ખોટું નથી. આવો આ અંગે છોટાઉદેપુર જિલ્લાની અર્ચના રાઠવા શું કહી રહી છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર, મારું નામ છે રાઠવા અર્ચના મિલનકુમાર. હું છોટાઉદેપુરના રહેવાસી છું. હું વારલી પેઇન્ટિંગ પર કામ કરું છું. આ વારલી પેઇન્ટિંગ છે જે મહારાષ્ટ્રના આદિવાસી લોકો કરતા હતા, જ્યાં દક્ષિણ ભારતના આદિવાસી લોકો પણ આ વારલી પેઇન્ટિંગ કરે છે, જેમાં મહિલાઓ પહેલાંના જમાનામાં મહિલાઓ પોતાના ઘરને સુશોભિત કરવા કે તહેવારોમાં, લગ્ન પ્રસંગમાં કે એવા પ્રસંગોમાં એ લોકો ઘરને સુશોભિત કરવા માટે જે કાચા મકાનો પહેલાં રહેતા, હવે તો પાકા થઈ ગયા, પણ પહેલાં કાચા મકાનોમાં લીપણ કરવામાં આવતું હતું. એના પર ચોખાને વાટીને એનો કલર પેસ્ટ બનાવવામાં આવતો હતો અને એનાથી ચોખાના પાવડરથી એ પેઇન્ટિંગ કરવામાં આવતી હતી, જેમાં જીવન પૂરી આપને લગતી જીવનશૈલી જે છે, જેમાં પહાડ આવે છે, ખેતીકામ આવે છે, નદી આવે છે, વરસાદ પડે છે, જે આપણે પ્રકૃતિના આધારે જીવન જીવી રહ્યા છે, એ વસ્તુને આ વારલી પેઇન્ટિંગમાં દર્શાવવામાં આવે છે. અને એ વસ્તુને આગળ સુધી પહોંચાડવામાં આવે છે કે લોકો, માણસ જાણે કે પ્રકૃતિને કેવી રીતે સાચવીએ અને લોકો કઈ રીતે જીવી રહ્યા છે, એ વસ્તુને આ ઉદ્દેશ્ય લઈને આ વારલી પેઇન્ટિંગ કરવામાં આવે છે. અને આજે હું આ પ્રોત્સાહન મને મળ્યું છે કે હું આ વારલી પેઇન્ટિંગને મારા લગ્નમાં હું જોયું હતું. તો મને પહેલેથી નાનપણથી આમાં રસ ધરાવતી હતી. મેં કર્યું છે ડિપ્લોમા IT, પણ મને આ પેઇન્ટિંગમાં રસ હતો એટલે હું આગળ કામ કર્યું આના પર, અલગ અલગ વસ્તુઓ બનાવી, કેનવાસ કર્યા છે કે પછી પોટ પર કર્યા, બોટલ પર કર્યા, કિચન પર કર્યા, તો અલગ અલગ પર બનાવીને હું આગળ એને વધારી રહી છું અને લોકોને શીખવાડી પણ રહી છું, તાલીમ પણ આપું છું. અને મારો એ ઉદ્દેશ્ય છે કે આ વારલી પેઇન્ટિંગ લોકો સુધી પહોંચે, કેમ કે આ હવે આપણી ટ્રાઇબલ કલા જે છે, જે હવે ઓછા લોકો સુધી પહોંચી રહી છે, લુપ્ત થતી રહી છે, તો લોકો સુધી આ પહોંચે એના માટે હું સતત પ્રયાસ કરું છું અને આને બનાવતી રહી છું.
આવો સાંભળીએ આ અંગે અર્ચના રાઠવાની સાસુ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ આશાબેન રાઠવા છે. અર્ચના મારી વહુ છે અને દીકરી બી છે. અમે બે એને સાચવીએ છીએ અને એને વારલી IT અભ્યાસ એને IT કર્યો છે, પણ એને વારલી પેઇન્ટિંગમાં વધારે એને ગમે છે એટલે વારલી પેઇન્ટિંગ કરે છે અને અમે એને પ્રોત્સાહિત કરીએ છીએ. અને અત્યારે એ વારલી પેઇન્ટિંગમાં ટ્રેનિંગો બી કરે છે અને બધાને કરાવે છે. 20-25 જણ આવે છે અને અમે પ્રોત્સાહિત કરીએ છીએ એને અને અમે ગૌરવ અનુભવીએ છીએ કે અમારી વહુ અને દીકરી જે ગણો તે પણ અમારે આટલું આગળ અમને લાવી છે અને હવે મીડિયા સુધી બી અમે આવ્યા છે. અત્યારે સુધી અમે બહુ જ એને પ્રોત્સાહિત કરી છે અને આ સંસ્કૃતિ, જે આદિવાસી સંસ્કૃતિ છે, જળવાઈ રહે એના માટે અમે આગળ વધીશું અને એને પ્રોત્સાહિત કરીશું.